આપણે બધાએ સ્કૂલમાં આમ તો વેશભૂષા સ્પર્ધામાં ભાગ લીધો જ હશે, ખરું ને?
હા, ચોક્કસ.
કોઈ ફળ બન્યું હોય, કોઈ શું કહેવાય, સ્વાતંત્ર્ય સેનાની. પણ મારો સવાલ એ છે કે શું એ ખાલી મનોરંજન જ છે કે પછી એની પાછળ કોઈ ગંભીર શૈક્ષણિક હેતુ પણ હોઈ શકે? આજના ડીપ ડાઈવમાં આપણે આ જ જોઈશું. વિસનગરની એક શાળા છે, ભાન્ડુ અનુપમ પ્રાથમિક કુમાર શાળા. ત્યાંના એક ઉદાહરણ પરથી સમજીશું કે કેવી રીતે એક સાવ સામાન્ય લાગતી પ્રવૃત્તિ કેટલી પ્રભાવશાળી બની શકે છે.
બિલકુલ સાચી વાત છે. અને આ કાર્યક્રમની જે ખાસિયત હતી ને, એ એ હતી કે તે મતલબ સરકારના બે અલગ અલગ અભિયાન હેઠળ હતું.
ઓહ, ઓકે.
હા, એક તો મોજીલો શનિવાર, જેનો આઈડિયા એ છે કે શનિવારે દફતર વગર પ્રવૃત્તિઓથી ભણાવવાનું.
બરાબર, બેગલેસ ડે જેવું.
હા, બસ એ જ. અને બીજું હતું એક ભારત શ્રેષ્ઠ ભારત, જેનો હેતુ તો મતલબ કલ્ચરલ કનેક્શન વધારવાનો છે. તો અહીંયા આ બંને વિચારોનું એકદમ સરસ મિશ્રણ થયું.
અને આ મિશ્રણ છે ને, એ પાત્રોની પસંદગીમાં એકદમ સ્પષ્ટ દેખાયું. મને સ્ત્રોતમાં જે વાત સૌથી વધુ ગમી એ હતી પાત્રોની વિવિધતા. અહીં માત્ર ડોક્ટર, શિક્ષક કે એન્જિનિયર નહોતા. સ્ટુડન્ટ્સ કડીઓ, કારીગર, ગોવાળિયો, ખેડૂત અને દૂધવાળો પણ બન્યા હતા. આ બતાવે છે કે દરેક કામને માન આપવાની શીખ કેટલી નાની ઉંમરથી અપાઈ રહી હતી. આ પસંદગી પાછળ કોઈ ઊંડો વિચાર હશે, નહીં?
ચોક્કસપણે. આને શ્રમની ગરિમા, એટલે કે ડિગ્નિટી ઓફ લેબર, શીખવવાની શ્રેષ્ઠ રીત કહી શકાય. જ્યારે કોઈ બાળક શહેરના મોટા બિઝનેસમેનની સાથે સાથે ગામના દૂધવાળાનું પાત્ર પણ ભજવે છે, ત્યારે એના મનમાં એ વાત બેસી જાય છે કે સમાજને ચલાવવા માટે દરેક વ્યક્તિનું યોગદાન જરૂરી છે. આ વસ્તુ કોઈ પાઠ્યપુસ્તક ના શીખવી શકે, આ તો અનુભવથી જ આવે.
આ વાત ખૂબ જ રસપ્રદ છે. પણ અહીં મારા મનમાં એક પ્રશ્ન થાય છે.
હા, પૂછો.
સ્ત્રોત આને કલ્ચર એક્સચેન્જ અને એક ભારત શ્રેષ્ઠ ભારત સાથે જોડે છે. પણ જો બાળકો પોતાના જ સમાજના, મતલબ સ્થાનિક વ્યવસાયોના પાત્રો ભજવતા હોય, તો એમાં રાષ્ટ્રીય એકતા ક્યાંથી આવી?
ખૂબ જ સારો સવાલ છે અને આ જ આ પ્રવૃત્તિનું હાર્દ છે. જુઓ, અહીં સંસ્કૃતિનો અર્થ ખાલી બીજા રાજ્યના કપડાં કે ડાન્સ પૂરતો નથી. પોતાની આસપાસના લોકો, એમના વ્યવસાયો અને સમાજમાં એમના યોગદાનને સમજવું અને એને માન આપવું, એ પણ એક પ્રકારનું સાંસ્કૃતિક શિક્ષણ જ છે. એક ભારતની શરૂઆત પોતાના ગામના દરેક વ્યક્તિના મહત્વને સ્વીકારવાથી થાય છે. જ્યારે બાળક કડિયાનો અભિનય કરે ત્યારે એને સમજાય છે કે એનું ઘર બનાવવામાં કોનો હાથ છે. રાષ્ટ્રીય એકતાનો આનાથી મજબૂત પાયો બીજો કયો હોઈ શકે?
એટલે કે એક મોટા અને, શું કહેવાય, અમૂર્ત વિચારને બાળકોની દુનિયા સાથે સીધો જોડી દીધો. અને વાત ખાલી કપડાં પહેરવાની નહોતી, એમણે અભિનય પણ કરવાનો હતો. એનાથી શું ફરક પડે?
ખૂબ મોટો ફરક પડે છે. આને આપણે અનુભવજન્ય શિક્ષણ કહીએ છીએ.
ઓકે, એક્સપિરિયન્શિયલ લર્નિંગ.
હા, જ્યારે બાળક કોઈ પાત્રને જીવે છે ત્યારે એ માત્ર માહિતી નથી મેળવતું, પણ એનામાં સહાનુભૂતિ કેળવાય છે. એ થોડી મિનિટો માટે ખેડૂત બનીને એની મહેનતને અનુભવવાનો, એટલે કે પ્રયત્ન કરે છે. ભવિષ્યમાં બહુ જ કામ આવે છે.
એટલે કે જે શરૂઆતમાં એક વેશભૂષાનો કાર્યક્રમ લાગતો હતો, એ ખરેખર તો સમાજશાસ્ત્ર, નાગરિકશાસ્ત્ર અને પબ્લિક સ્પીકિંગનો એક ભેગો પાઠ હતો. ખરેખર આ આયોજન બહુ સ્માર્ટ હતું.
સારાંશ એ જ છે કે આ પ્રવૃત્તિની અસલી તાકાત એની સાદગીમાં છુપાયેલી છે. તેણે એક જાણીતો અને મનોરંજક ફોર્મેટનો ઉપયોગ કરીને એક ઊંડો સંદેશ આપ્યો કે એક મજબૂત રાષ્ટ્રનો આધાર બધા જ વ્યવસાયો માટેના પરસ્પર સન્માન પર ટકેલો છે.
અને એની શરૂઆત આપણા પોતાના સમાજથી થાય છે.
બિલકુલ. આનાથી રાષ્ટ્રીય એકતા જેવો મોટો વિચાર ત્રીજા ધોરણના બાળક માટે પણ એકદમ નક્કર અને સમજી શકાય એવો બની જાય છે.
અને અહીં એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીને જઈએ છે. જો બાળકોને નાનપણથી જ આટલા બધા વ્યવસાયો સાથે આટલા માનપૂર્વક પરિચય કરાવવામાં આવે, તો શું ભવિષ્યમાં એમની કરિયરની પસંદગી પર એની કોઈ સકારાત્મક અસર પડી શકે છે? શું તેઓ ખાલી પરંપરાગત નોકરીઓથી આગળ પણ વિચારી શકશે?
શક્ય છે કે દરેક બાળક આનો ઊંડો અર્થ ન પણ સમજે, પણ કલ્પના કરો, જે બાળક ગોવાળિયો બન્યો છે તે બીજા દિવસથી કદાચ શેરીમાં ફરતા પશુઓને એક અલગ નજરથી જોશે. જેણે દૂધવાળાનો અભિનય કર્યો છે તે સવારે દૂધ આપવા આવતા ભાઈની મહેનતને કદાચ વધુ સમજશે. આ જે નાનકડો દૃષ્ટિકોણનો બદલાવ છે ને, એ જ આ પ્રવૃત્તિની સાચી સફળતા છે. શિક્ષણનું કામ માત્ર જ્ઞાન આપવાનું નથી, પણ જિજ્ઞાસા અને સંવેદનાના બીજ રોપવાનું છે.